ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા અમદાવાદમાં સંપન્ન થઈ ગઈ, પરંતુ સવારે 9:30 વાગ્યાની આસપાસ ગજરાજ ગભરાયાની જે ઘટના બની હતી એ બાદથી એ મુદ્દો ગરમાયેલો છે. મુખ્ય કારણ, એ બાદ જ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે જગન્નાથ મંદિર પરિસરનો જ, કે જ્યાં મહાવત ગજરાજને ફટકાર લગાવી રહ્યા છે લાકડીથી. એટલી બેરહેમીથી મારી રહ્યા છે કે જોઈ પણ ન શકાય. તો સવાલ એ થયો કે શું એ એ જ ગજરાજ છે જે રથયાત્રામાં ગભરાયા હતા? એ મહાવતે ગજરાજને આવી સજા કેમ આપી? મંદિર પરિસરમાં અબોલ જીવ પર આવી હિંસા કેમ? આના પર પ્રતિક્રિયાઓનો દોર પણ શરૂ થયો. આવો બતાવીએ. જોયું ને કેટલી બેરહેમીથી આ ગજરાજને મહાવત મારી રહ્યો છે. અમદાવાદના જગન્નાથ મંદિરના હાથીખાનાનો આ વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને પશુ પ્રેમીઓ અને ભક્તોમાં ખૂબ રોષ પણ આને લઈને જાગ્યો છે. પણ એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે વિડીયોમાં જે મહાવત છે તે મંદિરમાં હાલ મહાવત તરીકે કામ કરતો નથી.
હાલની જે ઘટના જે વિડીયોમાં જે વાયરલ થયું છે, જે હાથીઓને મારવાનું, એની પણ અમે લોકો તપાસ કરી રહ્યા છીએ. અમારા હાલમાં જે માણસો અહીંયા અવેલેબલ છે એ કોઈ પણ માણસ એમાં દેખાતો નથી. આ સિંગલ વ્યક્તિ જે દેખાય છે એ વ્યક્તિ હાલમાં અહીંયા અમારી પાસે હાજર નથી. સૌથી પહેલાં તો ચિંતાનો વિષય એ છે કે વિડીયો ક્યારનો છે એ અમારા માટે એક ચેલેન્જ છે. હાલનું છે ક્યારનું છે એ અમે તપાસ કરીશું ત્યારે અમને ખબર પડશે કે ભાઈ આ હાથી કયો છે અને આ મહાવત કયો છે. જ્યાં સુધી વિડીયો ક્યારનો છે ખબર નહીં પડે ત્યાં સુધી અમે એ જજમેન્ટ ઉપર ના જઈ શકીએ કોણ હાથી છે, ક્યાંનો છે, કેવી રીતનું છે. જે થયું છે એ ખોટું જ છે. હાથીને કોઈ પણ રીતની, હાથી હોય કે કોઈ પણ એનિમલ હોય, ક્રુઅલ્ટી ખોટી વસ્તુ જ છે. ક્રુઅલ્ટી થવી જ ના જોઈએ.
વીટીવી ન્યૂઝે સ્થાનિકો સાથે પણ આ વાયરલ વિડીયો અંગે વાત કરી અને તેમનો રોષ તમે પણ જોઈ લો.
આપણે સૌએ વિચારવું જોઈએ કે આ એક જનાવર છે, અબોલ પ્રાણી છે, તો એના માટે તો ડેફિનેટલી એક સાંત્વના ને આપણે એને એટલું જ રિસ્પેક્ટ કરવું જોઈએ. આપણો ભલો ફેસ્ટિવલ હોય કે કંઈ પણ વસ્તુ હોય, but we have to respect the animals, we have to respect the nature.
ખોટી વાત છે, એ તો આપણે બધા જાણીએ છીએ કે એ તો પબ્લિકના લીધે થોડું ઉશ્કેરાઈ ગયું હતું બિચારાને, એને બી થોડું સ્પેસ આપવું પડે, શાંત રાખવું પડે.
ના, બિલકુલ યોગ્ય ના કહેવાય, કારણ કે આપણે એક એમની તો પૂજા કરીએ છીએ, ગણપતિનું સ્વરૂપ આપણે એને માનીએ છીએ, તો પછી શા માટે આપણે એવું કરવું જોઈએ? એમ એ ખોટું છે.
Jagannath મંદિરમાં ફોરેસ્ટ વિભાગના અધિકારીની ટીમે હાથીનું ચેકિંગ હાથ ધર્યું હતું. ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા અત્યાધુનિક સેન્સર મશીનથી હાથીઓના વિવિધ પરીક્ષણ કરવામાં આવ્યા. હાથીની આંતરિક અને બાહ્ય ઈજાઓની તપાસ કરવામાં આવી. આ વચ્ચે ઉડીને આંખે વળગે તેવા વિરોધાભાસી નિવેદન બે સંતોના સામે આવ્યા છે, જેમાં એક કહે છે કે આવી ક્રૂરતા ક્યારેય ચલાવી ન લેવાય અને એક કહે છે કે માર્યું હશે મહાવતે હાથીને, તેની ભાષામાં કંઈક સમજાવવા માટે. સાંભળો.
આ યોગ્ય નથી. તમે જ્યારે હાથીને લઈને નીકળો છો ત્યારે એની પર ક્રૂરતા કેટલી વર્તાવી છે, કારણ કે સતત પાછળ ડીજેના અવાજ અને સિસોટી ને બધું થતું હતું, તો તમારે એ પ્રમાણે ડીજેથી ડિસ્ટન્સ રાખીને ચાલવું જોઈતું હતું. પહેલાં તો પ્રેમથી વશ થાય, તમે તો વર્ષોથી એને રાખો છો. આ રીતની ટ્રીટમેન્ટ ન હોય કોઈ દિવસ. સરકારે, જીવદયાવાળાએ, બધાએ છે એની પર એક્શન લેવા જોઈએ અને ક્યાંય પણ માફ ન કરવો જોઈએ. બાંધીને શું મારો છો? છૂટો કરીને મારી જો, ખબર પડે શું થાય.
એવું કશું છે નહીં. વિડીયો વાયરલ જે થયો છે ખોટી રીતની, એ રીતે એને સમજ વગરની વસ્તુ ન હોઈ શકે. હાથીને એવું કંઈક એમના જેવી રીતે આપણે છોકરાને આપણી રીતે કંઈક એ હોય ને સમજાવતા કરતા હોઈએ છીએ, એ રીતે હાથીને પોતાની રીતે મહાવત કંઈક એ સમજાવવાના રૂપે એના અંગ ઉપર એ કરતો હોય, એને એવું માર મારતો એવી કોઈ વસ્તુ છે નહીં ને તે માટે અમે એને જે હાથીનું કાર્ય કરે છે એને તપાસ માટે બી અમે કહેવામાં આવ્યું છે.
સવાલ એ થાય કે અબોલ જીવને આટલી બેરહેમીથી કેમ માર્યો? શું માર મારવા વાળો વ્યક્તિ જગન્નાથ મંદિરનો જ મહાવત હતો? જો નહીં તો મંદિર પરિસરમાં આવીને હાથીને મારે, કોઈએ એક્શન કેમ ન લીધું? વિડીયો બનાવવા વાળો વ્યક્તિ મંદિરમાં ફરિયાદ કરવા કેમ ન ગયો? શું આ વિડીયો જૂનો છે તો વાયરલ કોણે કર્યો? શું ગજરાજ એ જ છે જે રથયાત્રામાં ગભરાયા હતા? શું જગન્નાથ મંદિરમાં અબોલ પશુઓ સાથે હિંસા થાય છે? મંદિરના સંતો તો એમ જ કહે છે કે ભાઈ, અમે સંત છીએ, અમને પણ દુઃખ થાય આવા વિડીયો જોઈને. અબોલ પશુઓ સાથે હિંસા મંદિર પરિસરમાં નથી થતી. તો આ વિડીયોમાં 19 ફટકા જે ગજરાજ ખાઈ રહ્યા છે એ શું છે? એ અબોલ ગજરાજ ઝૂકી ગયા માર સહન કરી કરીને, ત્યાં સુધી એને મહાવત મારતો રહ્યો કેમ? ઈશ્વરે મનુષ્યનો અવતાર આપ્યો છે, અબોલ જીવો પર ઝુલ્મ કરવાનો હક નથી આપી દીધો. આ મામલે કડકમાં કડક તપાસ થવી જ જોઈએ અને આરોપીને શોધીને સજા પણ થવી જોઈએ. Bureau report, VTV news.